સેવાના કાર્યોમાં અગ્રેસર રહેતા એવા આસ્થા ફાઉન્ડેશનની કામગીરી બિરદાવવા લાયક. વડોદરા શહેરના આજવા રોડ સ્થિત મહાવીર ચાર રસ્તા પાસે આસ્થા ફાઉન્ડેશન જે છે તેના દ્વારા ખૂબ જ સરસ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં દિવ્યાંગ એટલે મનબુદ્ધિ ધરાવતા જેવા બાળકો છે તે બાળકોને ભણાવવામાં આવે છે. સાથે સાથે આ તમામે તમામ જે સેવા છે તે સેવા તેઓ દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. સાથે સાથે કપડાં વિતરણ, નોટ ચોપડાનું વિતરણ પણ કરવામાં આવે છે. આસ્થા ફાઉન્ડેશન દ્વારા આ તમામે તમામ પ્રકારની જે સેવાઓ છે તે નિઃશુલ્ક આપવામાં આવે છે અને ખાસ કરીને જે આ દિવ્યાંગ જે બાળકો છે તે બાળકોને તમામે તમામ જે સેવાઓ જે હોય તે સેવા તેઓ દ્વારા નિઃશુલ્ક આપવામાં આવે છે.
જી, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપણા આશા ફાઉન્ડેશન દ્વારા?
આસ્થા ફાઉન્ડેશન.
આસ્થા ફાઉન્ડેશન.
દિવાળી નિમિત્તે આપણા આસ્થા ફાઉન્ડેશનમાં 90 છોકરાઓ ભણે છે, જે લોકોને ટોટલી ફ્રી સર્વિસ આપવામાં આવે છે. ખાવા પીવા, લેવા મૂકવાથી લઈને યુનિફોર્મ હોય કે સ્ટેશનરી હોય કે જે પણ હોય, ટૂર પિકનિક સુધી પણ આપણે ટોટલી ફ્રી સર્વિસ પ્રોવાઈડ કરીએ છીએ. અને દિવાળી નિમિત્તે આપણો પ્રોગ્રામ એવો હોય છે, જેટલા પણ બાળકો હોય એ લોકોને એક કીટ બનાવીને આપવામાં આવે છે, જેમાં કપડાં હોય, જૂતા હોય, પછી રાશનનું હોય, પછી આપણે ફરસાણ હોય, સ્વીટ હોય, એ એક એક કીટ છોકરાઓને આપવામાં આવે. અમુક આપણે પછી એ લોકોને પૈસા તરીકે પણ હેલ્પ કરતા હોય છે, કેમ કે આપણે ત્યાં આવનાર 90% બહુ ગરીબ ઘરથી આવે છે, તો આપણે એટલે હેલ્પ કરીએ કે એ લોકોની પણ દિવાળી સુધરે. તમારા
આપણી સંસ્થામાં કેટલા બાળકો છે?
આપણા સંસ્થામાં 90 છોકરાઓ અહીં સ્કૂલે આવે છે. 32 છોકરા એવા છે જે મેન્ટલી, ફિઝિકલી બંને રીતે ડિસેબલ છે, એ અહીં આવી ના શકે.
જી, આ સંસ્થા કેટલા વર્ષોથી ચાલે છે?
આપણી સંસ્થા 15 વર્ષથી ચાલે છે, 2010થી કાર્યરત છે.
અને કોઈને જોડાવવું હોય તો શું, કેવી રીતના છે કે તમારી જોડે જોડાવા માંગતા હોય કે સંસ્થા જોડે?
સંસ્થા જોડે જોડાવા માંગતા હોય છે, જો આપણું સરનામું છે Aditya Avenue, first floor, Ajwa Road, Mahavir ચાર રસ્તા પાસે. અને આપણે તમે એવી રીતે જોડાવી શકો છો કે કંઈક પણ રીતે સંસ્થાને મદદ કરી શકો, તમારો સમય આપી શકો, તમારું કૌશલ આપી શકો, તમારે કંઈ ફાઇનાન્શિયલ હેલ્પ કરી શકો, તમે અમુક જવાબદારી સ્વીકારી શકો, સ્ટેશનરી આપી શકો છો, એ બધી રીતે તમે મદદ કરી શકો છો અમારી સંસ્થાને.
આપનું નામ અને હોદ્દો?
હું કુસુમ પટેલ છું અને એઝ અ પ્રિન્સિપલ હું અહીં કામ કરું છું.